નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સાર્વજનિક કેળવણી મંડળ નવાવાસ સંચાલિત સૌરવ વિદ્યાલય પ્રાથમિક શાળા નવાવાસ માટે નીચે મુજબના તદ્દન હંગામી ધોરણે વિવિધ શિક્ષકો માટેની અહીંયા જરૂરિયાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રાથમિક વિભાગ માટે બાલવાટિકા માટે એક જગ્યા છે, પ્રી પીટીસી કરેલ હોય તેમજ પીટીસી માટે. ગણિત વિજ્ઞાન માટે પ્રાથમિક વિભાગ માટે બીએસસી બીએડ કરેલા હોય. પ્રાથમિક માટે ગુજરાતી હિન્દી ભાષા માટે એક જગ્યા છે, બીએ બીએડ કરેલ હોય. અંગ્રેજી સંસ્કૃત માટે બીએ બીએડની લાયકાત ધરાવતા હોય. તેમજ પ્રાથમિક વિભાગ માટે ધોરણ 1થી 5 માટે પાંચ જગ્યા છે, બીએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો. તેમજ કોમ્પ્યુટર માટે એક જગ્યા છે. મિત્રો, પ્રાથમિક વિભાગ માટે બીસીએ, એમસીએ, એમએસસી, પીજીડીસીએ, કોપા કરેલ હોય તેવા ઉમેદવારો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત જે લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો અને સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 7માં અરજી તથા રૂબરૂ આપવાની રહેશે. તમે જોઈ શકો છો, જે 12 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જે ડીડી ચોકસી વિદ્યાલય અને સર્વ વિદ્યાલય પ્રાથમિક શાળા નવાવાસ, મુ પોસ્ટ નવાવાસ, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.